માંડવી પાસેના પુના ગામ ખાતે રહેતી યુવતી ક્લાર્કની પરીક્ષા આપવા માટે સુરત આવી રહી હતી. જોકે બારડોલીના ઉછરેલ મોરી ગામની યુવતીની ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવતા અનેક તર્ક વિતર્ક સર્જાવા પામ્યા છે. બારડોલી તાલુકાના મોરી ગામે ગૌચરમાં આવેલા બાવળના ઝાડ સાથે યુવતીની ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી હતી. તપાસ કરતા માંડવી તાલુકાના પુના ગામે રહેતી ઉર્વશી નવીનભાઈ ચૌધરી, જે રવિવારે યોજાયેલા જુનિયર ક્લાર્કની સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માટે સુરત જવા માટે યુવતીને તેનો ભાઈ માંડવી બસ સ્ટોપ પર મૂકી ગયો હતો. સાંજે છ વાગ્યાના અરસામાં બારડોલી તાલુકાના ઉછરેલ મોરી ગામે આવેલા ગૌચરની જમીનમાં આવેલા બાવળના ઝાડ સાથે પોતાની ઓઢણી વડે ફાંસો ખાધેલી હાલતમાં તેની લાશ મળી આવી હતી. જોકે યુવતીની લાશની સ્થિતિ જોતા અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. હાલ પોલીસ દ્વારા પીએમ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. યુવતીની લાશ નજીકથી બીએડ કરતી હોવાના પુરાવા મળ્યા હતા અને એનો ફોન ફ્લાઇટ મોડ પર હતો. યુવતીના મોબાઈલ પર એંસીથી પંચ્યાસી મિસકોલ પણ આવ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.